પ્રસંગ સાંભળજો. સુદામાના પત્ની એટલું એક દી બોલ્યા હતા કે જાવને દ્વારકા, બહુ ગરીબાઈ છે. છોકરા ઉઠી ઉઠીને એમ કહે છે કે માં ખાવું, હવે હું મા તરીકે સહન કરી શકતી નથી. હે, ગમે એમ તો હું મા છું. મા છે ને અદ્ભુત છે સાહેબ. મા મા છે, બીજા વગડાના વા છે. બોટાદ કરી લખ્યું છે કે મીઠાને તુને મીઠા મેં હુલારેલો, એથી મીઠી છે મોરી માત, જો આ જનનીની જોડ સખી નહીં જડે રે અમારે જનનીની જોડ સખી નહીં જડે રે. સુદામા દ્વારકા જવાના જ નહોતા મિત્રો, જવાના જ નહોતા. પણ આ છોકરાઓની માં બોલી, આ છોકરા ઉઠીને કે અમારે ખાવું. માં છે ને એ માં છે સાહેબ, બીજા વગડાના વા છે. સુદામાના પત્ની એટલું કીધું, જાવ ને દ્વારકા, કંઈક દેહે હો, કંઈક દેહે. પણ દેવી મારે ન માગવાનું વ્રત છે. સુદામો બ્રાહ્મણ કહે છે, મને મારે ન માગવું, હું તમને ક્યાં માગવાનું કહું છું? તમે ન્યા જઈને ઊભા રહો ને તો તો ક્ષત્રિય છે, દ્વારકાનો ધણી છે, દ્વારકાનો અધિપતિ છે, હે, અને આપણે તો બ્રાહ્મણ છે, તમને જરૂર આપશે કાંઈક, તમારે માગવું નહીં પડે. પણ આ છોકરા ઉઠી ઉઠીને એમ કહે છે ને કે માં અમને ભૂખ બહુ લાગી, એ હવે મારાથી સહન ન થતો. પણ દેવી હું કૃષ્ણથી મોટો છું, મારે કંઈક લઈ જવું જોઈએ, કે હું વ્યવસ્થા કરી દઉં. તાંદુલ ભેળા કરીને પોટલી વારી, લીરા ઉપર લીરા વીટીને પોટલી આવડી કરી, કીધું આજ જઈ અને તમે ભેટ ધરજો. અને પોરબંદરથી સુદામા હાલ્યા સાહેબ. પણ કેવા લાગતા હતા સાંભળજો. એનું નામ સુદામો મિત્ર પ્રભુનો, એનું નામ સુદામો મિત્ર પ્રભુનો, ઈ ધીમે ડગલે જાય છે દ્વારિકાના પંથે, પ્રભુ નગરીના પંથે. એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે, એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, હા ક્યા બાત. નામ સુદામો મિત્ર પ્રભુ નો ધીમે ડગલે જાય છે દ્વારિકાના પંથે, પ્રભુ નગરીના પંથે એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે, એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે. બરાબર પોરબંદર અને દ્વારકાની વચ્ચે પૂગ્યા તો થાકી ગયા સાહેબ. હેમંતભાઈ, સુદામો થાકી ગયો, ઝાડને થડે બેહી ગયો. હવે મારાથી નહીં પુગાય, હવે હું નહીં પહોંચી શકું. આ તો ગોરાણીએ કીધું હું હાલતો થઈ ગયો, પણ હવે દ્વારકા નહીં પુગાય. પણ વટે માર્ગું રસ્તામાંથી નીકળે ને એ મીંડા વાતું કરવા કે સોનાની દ્વારકાના અધિપતિ ભગવાન કૃષ્ણ થયા, તેથી આપણે લીલા લેર છે. એ સુદામાએ કૃષ્ણના વખાણ સાંભળ્યા ને ત્યાં તો એનો પોરો થઈ ગયો સાહેબ. તું થયો દ્વારકા ધણી છોગાળા રણછોડ, ત્યાં તો મારા અંગના મરોડ સૌ પલટાણા સાંભળા. એ પોરોમાં ને પોરો દ્વારકા પૂગી ગયો સાહેબ. દરવાજામાં કોઈ ઘરવા ન દીધા, નહીં નહીં આવો. કે પણ હું કૃષ્ણનો મિત્ર છું. અરે આવે કે અહીં દુકાળ પડ્યો દ્વારકામાં, તારા જેવા લુખાના મિત્રતા કરવા આવે? અહીં અહીં દુકાળ છે, હટી જા, હટો ઉનકો હટ. અરે પણ હું સુદામો મારું નામ છે અને તમે જઈને કયો તો ખરા કોક. નહીં, કાંઈ કોઈ કહેવા ન જાય. તમને એમ લાગશે બધાને કે આવું દ્વારકા થયું છે, દરવાજે થયું જ હોય સાહેબ. અટાણે કલેક્ટરને મળવા જાઓ તમે અને જો પટાવાળો પરસેવો વાળી દેતો હોય તો ઓલો તો હોનાની દ્વારકાનો રાજા હતા અને એના પેરે કર્યો હતા સાહેબ. હાટ હાટ ને આમ ધક્કો માર્યો અને પડ્યો. પડતા પડતા સુદામો એટલું બોલ્યો કે મેં મરને કો નીમ હે, મરું તો હરિદ્વાર પર મરું. મેં મરને કો નીમ હે, મરું તો હરિદ્વાર પર હું હું અહીં મરીશ દ્વારકાય. અને અહીંથી કૃષ્ણ નીકળે ને તમને કોકને એક પૂછે કૃષ્ણ કે આ કોણ મરી ગયું, તો એટલું તો કહેજો કે તારો મિત્ર સુદામો મરી ગયો છે. એટલું તો કયો. એમાં દયા આવી સાહેબ. કોક પેરી આ કૃષ્ણની દયા હોય સાહેબ, એ ગમે એના પૈનમાં ઉતરે સાહેબ. હા, ઉતરી એ કામ કરાવે. એક પેરે કરીને કરુણા આવી પ્રગટી કે હાલો ને કહીએ આપને હું વાંધો, એમાં હું વાંધો, હાલો કહીએ, બિચારોનો મિત્ર હશે તો કદાચ હોય. એટલે દ્વાર દ્વાર પાડે જઈને ભગવાન કૃષ્ણ અષ્ટપટાની વચ્ચે બેઠેલા જૈનની માણસ દ્વાર પાડે કીધું કે પ્રભુ એક દુબળો માણસ આવ્યો છે, ઉઘાડા પગ છે, પોતડી પહેરી છે, હાથમાં લાકડી છે, તમારી મિત્રતાનો દાવો કરે છે, એનું નામ સુદામો છે. સુદામો નામ છે. સુદામો શબ્દ સાંભળ્યું ને કે નામ રે સુણીને વાલો દોડા ગિરધારી, નામ રે સુણીને વાલો દોડા ગિરધારી રે, એ જી એને ત્રિકમે એ લીધા તા એકદમ તેડી રે આહુડા આંખ મારે એ જીરે આહુડા આ ગડગટી પીતાંબર પડ્યું, ચાખડિયું પડી ગઈ અને ગડગટી દોટ મૂકીને કૃષ્ણ દોડ્યા. પણ દ્વારકાની બજારમાં માણસો વિચાર કરે કે આટલો ઝડપી કૃષ્ણ કોઈ દોડીને ગયા નથી, આ કોણ છે? સુદામાને તેડી લીધો સાહેબ, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો. આખી દુનિયાની ગરીબાઈ અને આખી દુનિયાની અમીરાત, એ મિત્રતા તો આ ભારતમાં શક્ય, બીજે ક્યાંય શક્ય છે જ નહીં સાહેબ. એક બાજુ આખી દુનિયાની ગરીબાઈ છે, એક બાજુ આખી દુનિયાની અમીરી છે. સુદામા તેડી લીધો સાહેબ, આસન ઉપર બેહાડ્યા. હા, આ આંખમાં એટલા બધા આંસુ આવ્યા ને, આંસુ જ પગ ધોવાઈ ગયા સાહેબ. સુદામાના પગ ધોવાઈ ગયા. ભગવાન કૃષ્ણ એના પગમાંથી કાંટા કાઢ્યા, કાંકરીઓ કાઢી. અરે મારા બાપ પોરબંદરથી અહીં સુધી, એટલા આંસુ આવી ગયા ભગવાન કૃષ્ણને, પગ ધોવાઈ ગયા. જારી તો પડી રહી એક બાજુ પાણીની, ગોપીઓ જોઈ રહી કોણ આવ્યું, હા, અને આટલી સેવા કરે છે. પણ ઓલી પોટલી હતી ને ગરીબાઈની, તાંદુલની, એ ખબર પડશે તો મારા કૃષ્ણને દુઃખ થાય, એટલે બિચારો હતાડ્યા કરે હો, વાંથી વાં મૂકી દે, વાંથી વાં મૂકી દે, વરી કાઢશે ને વરી જો તો એમ થાય મારી ગરીબાઈ છે ને દુઃખ થાય. આનું નામ મિત્રતા કહેવાય સાહેબ, આનું નામ મિત્રતા કહેવાય. પણ આ તો અંતર્યામી હતા ને. એણે એને શું કીધું ખબર? સુદામા, ગુરુના આશ્રમમાં આપણે ભણતા તને યાદ છે? તો કે હા યાદ છે, મને યાદ છે. આપણે ઝાડવે ચડી ઓરકોડ આમળી રમતા એ તને યાદ છે? તો કે હા. તું ટગલી ડાળી બેઠો બેઠો કંઈક કકડાવતો અને હું તને પૂછતો કે હું ખા, તો તું એમ કહેતો કે કાંઈ નથી. એ તો બારું કાઢ કરીને પોટલી ખેંચી સાહેબ. પણ જેમ જેમ લીલા ઉખેર્યા ને એમ ગરીબાઈના ભૂકા કાઢી નાખ્યા. અને જ્યારે વિદાય થઈને મૂકવા ગયા ને, આમાં સાંભળજો સાહેબો, આ પ્રસંગ સાંભળજો, આ અદ્ભુત છે. મૂકવા જાય છે પોતે મિત્રો સાથે. કોણ? કૃષ્ણ દ્વારકાધીશ. કોને? સુદામાને. સુદામા શું કહે? હવે પાછા વળી જાવ ને પ્રભુ, હમણાં મારું પોરબંદર આવી જાય, હમણાં મારું પોરબંદર આવી જાય. કૃષ્ણ પાછા નથી વળતા. સુદામાએ શું કીધું ખબર? હવે કૃષ્ણ એક ડગલું હાલો તો તમને સુદામાના સોગંદ છે હો. અને કૃષ્ણ ન્યા ન્યા ખીલો થઈ ગયા, પણ આંખોની મટકા નથી મારતા. આંખો ખુલી ગઈ કૃષ્ણની, આંખમાંથી દડ દડ આંસુ મીંડ્યા પડવા. અને એમાં એક કોક મિત્રે કીધું કે પ્રભુ કેમ રોવા માંડ્યા? કે રોતો નથી, મને સુદામાનો પ્રેમ રોવરાવે છે, હું રોતો નથી. હું ધારત તો મારી પાલખી એને મૂક્યા હોત પોરબંદર સુધી. એમાં કોક સખાએ કીધું કે પ્રભુ તમે પોરબંદરમાં પરિસ્થિતિ તો પલટાવી નાખી છે, સે તમે એને અહીં ઈશારો કરી દીધો હોત તો કે ત્યાં બધી વ્યવસ્થા થઈ ગઈ છે.
તો કૃષ્ણએ શું કીધું ખબર? કે માગવા આવનાર માણસ જો માગી ન હકતો હોય તો હું દાતાર કેમ કહી હકું કે મેં તને આટલું આપ્યું છે? હે, માગવા આવનાર માણસ જો માગી હકતો ન હોય તો હું દાતાર કેમ કહી શકું મેં તને? અને હું એને એટલા માટે હલાવું છું ભગવાન કૃષ્ણ કે હું ધારો તો મારી પાલખી એને પોરબંદર મૂકી આવત, પણ મારો સુદામો જેટલા ડગલા માંડે એટલી ધરતી પવિત્ર થાય, એટલા ખાતર હું એને હલાવું છું. આને મિત્ર કહેવાય. એટલે કીધું છે કે ચોપટી પવામાં આપી દીધું વાલે બધું કુબેરનું એ રાજ રે, વાલે બધું કુબેરનું રાજ. નાથના નાથે સેવા કરી અને માનું ન એ અપસવ્ય બનું મિત્ર તો બનું એવો સુદામાન માધવા જેવો, બનું ભાઈ બંધ તો બનું એવો સુદામાને માધવા જેવો. ક્યા વાત, મિત્ર એના કીજીએ રે, મિત્ર એના કીજીએ જેવા કુંવારા કોચ પછાડે અને પણ પાણી દીએ એ તો રુદેન આણે રો. જડિયો જંગલમાં વસે અને ઘોડાવનો દાતાર, તુછો પીછો રાવણ જામને એ એને હાકી દીધો હાલાર. રાવણ સરીખો રાજીયો પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, પતિ તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, પતિ તારા પગડા વખાણું.
રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે. દગ દગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તેગ વડે. મર્દોની હાકે, ધ્રુજે ધાકે, ધૂળું ફાકે તોય લડે મેદાને મરવા, અવસર હરવા. મર્દ કસુબલ રંગ ચડે જી, મર્દ કસુબલ રંગ ચડે. રાવણ સરીખો રાજ્યો પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા. હાલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે. દગ દગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તેગ વડે. મર્દોની હાકે, ધ્રુજે ધાકે, ધૂળ ફાકે તોય લડે મેદાને મરવા, અવસર હરવા. મર્દ કસુબલ રંગ ચડે જી, મર્દ કસુબલ રંગ ચડે. રાવણ સરીખો રાજ્યો પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. હાલાજી હાથ વખાણું, પટી તારા.